શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય, શ્રી સરસ્વતી માત કી જય, શ્રી ખોડિયાર માત કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાથમાં કડતાલું મીરા દ્વારકામાં જાય છે.
હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ભગવો ભેખ મીરા તમને નથી શોભતો.
તો ભગવો ભેખ મીરા તમને નથી શોભતો.
તો તમને શોભે સાડીને સેલા રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
તમને શોભે સાડીને સેલા રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
હાથમાં કડતાલું મીરા દ્વારકામાં જાય છે.
છે હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને હાથમાં કડતાલું મીરા તમને નથી શોભતી.
હાથમાં કરતાલું મીરા તમને નથી શોભતી.
તમને શોભે સોનેરી ચૂડા રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને તમને શોભે સોનેરી ચૂડા, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને હાથમાં કડતાલું મીરા દ્વારકામાં જાય છે.
છે હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને ચંદન કેરું તિલક મીરા તમને નથી શોભતું.
તો ચંદન કેરું તિલક મીરા તમને નથી શોભતું.
તો તમને શોભે કુમકુમના તિલક રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને તમને શોભે કંકુનું તિલક રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને હાથમાં કડતાલુ મીરા દ્વારકામાં જાય છે.
છે. હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
છે ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે. ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
ને તુલસીની માળા મીરા તમને નથી શોભતી.
તે તુલસીની માળા મીરા તમને નથી શોભતી.
તી તમને શોભે નવ લખો હાર રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને તમને શોભે નવ લખો હાર રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
ને હાથમાં કડતાલુ મીરા દ્વારકામાં જાય છે.
છે. હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
સે ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે. ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
સે મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
અમને પગ પાળા યાત્રા મીરા તમને નથી શોભતી.
તી પગપાળા યાત્રા મીરા તમને નથી શોભતી.
જે તમને શોભે રથ અને ઘોડા રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
એ તમને શોભે રથ અને ઘોડા રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
અમને હાથમાં કડતાલુ મીરા દ્વારકામાં જાય છે.
તે હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
સે ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે. ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
સે મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
સે કનૈયાના નામ મીરા તમને નથી શોભતું.
તા કનૈયાના નામ મીરા તમને નથી શોભતા.
તા તમને શોભે રાણાના નામ રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
એ તમને શોભે રાણાના નામ રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
અમને હાથમાં કડતાલુ મીરા દ્વારકામાં જાય છે.
છે. હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
સે ઘોડલીએ સવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે. ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
સે મારું કેવું માનો મીરા પાછા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
ને દ્વારકાના મંદિર મીરા તમને નથી શોભતા.
તા દ્વારકાના મંદિર મીરા તમને નથી શોભતા.
તા તમને શોભે રાણાના રાજ રે, મારું કેવું માનો મીરા પાસા વળી જાવને.
ને તમને શોભે રાણાના રાજ રે, મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
હાથમાં કડતાલુ મીરા દ્વારકામાં જાય છે.
છે હાથમાં કરતાલું મીરા દ્વારકામાં જાય છે.
ઘોડલીએ યસવારી રાણો પાછળ પાછળ જાય છે.
છે ઘોડલીએ અસવારી રાણો પાછળ પાછળ જાય છે.
મારું કેવું માનો મીરા પાસા વળી જાવને.
ને મારું કેવું માનો મીરા પાછા વળી જાવ ને.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.